નમસ્કાર, India News Gujaratમાં હું આપની સાથે નિલેશ. આપ જોઈ રહ્યા છો India News Gujaratનું ખાસ બુલેટિન આપણું સુરત. સમાચારની શરૂઆત કરતા પહેલા એક નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. સુરતમાં વધતા ક્રાઇમ રેટ પર કંટ્રોલ કરવા માટે પોલીસનો નવતર પ્રયાસ. લોકોને ગુનાખોરીથી દૂર રાખવા પોલીસ ડોક્યુમેન્ટરી બતાવશે. મહિધરપુરામાં બંગાળી કારીગરોને મકાન ભાડે આપવા મામલે મહિલા સહિત પાંચ લોકોએ મકાન માલિક પરિવાર પર કર્યો હુમલો. ઘટના સીસીટીવીમાં કેદ. સુરત શહેરનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો. ચોરી થયેલી મોપેડના મેમો આવે છે, પણ પોલીસને મોપેડ મળતી નથી. ચાર વર્ષમાં બે મેમો અને એક કોર્ટનું સમન્સ મળ્યું. સુરત પોલીસની સી ટીમની સરાહનીય કામગીરી. ખોવાયેલી નવ મહિનાની બાળકીને ગણતરીના કલાકોમાં પરિવાર સાથે કરાવ્યું મિલન. રખડતા કૂતરાઓને લઈને સુપ્રીમ કોર્ટનો મોટો નિર્ણય. તમામ કૂતરાઓને પકડીને શેલ્ટરમાં રાખવા કરાયું સૂચન. અને હવે જોઈએ સમાચાર વિસ્તારથી. તો સુરત શહેર તેના વિકાસ અને પ્રગતિ માટે જાણીતું છે. તે છેલ્લા કેટલાક સમયથી એક ગંભીર સામાજિક સમસ્યાનો સામનો કરી રહ્યું છે. નાની નાની બાબતોમાં મારામારી, હત્યા અને હત્યાના પ્રયાસ જેવી ઘટનાઓ શહેરમાં વધી રહી છે. ખાસ કરીને ઉધના, પાંડેસરા, ગોડાદરા, સચિન અને ભેસ્તાન જેવા વિસ્તારોમાં આ સમસ્યાના મૂળમાં લોકોમાં જોવા મળતો આક્રોશ અને ગુસ્સો છે, જે ક્ષણિક આવેગમાં મોટા ગુનાઓને જન્મ આપે છે. આ પરિસ્થિતિને ગંભીરતાથી લઈને સુરત પોલીસે એક અનોખી અને નવીન પહેલ શરૂ કરી છે, જેના દ્વારા ગુનાખોરીને અટકાવવા માટે એક જાગૃતિ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. આ પહેલનો ભાગ છે એક ખાસ ડોક્યુમેન્ટરી. આ ડોક્યુમેન્ટરી સુરત પોલીસ એવા વિસ્તારોમાં બતાવી રહી છે જ્યાં સામાન્ય બાબતે ઝઘડા અને ત્યારબાદ અપરાધિક ઘટના બને છે અને આવા આરોપીઓ રહે છે. આ ડોક્યુમેન્ટરીમાં એવા કિસ્સાઓ બતાવવામાં આવ્યા છે જ્યાં લોકો ક્ષણિક ગુસ્સામાં આવીને મારામારી અને હત્યા જેવી ઘટનાઓને અંજામ આપે છે અને ત્યારબાદ તેનું શું પરિણામ આવે છે. આ ડોક્યુમેન્ટરીમાં સ્પષ્ટપણે બતાવવામાં આવ્યું છે કે કેવી રીતે એક નાની બાબત, જેમ કે પાન બીડીના ઝઘડાથી શરૂ થયેલો વિવાદ, મારામારી અને પછી ચાકુ મારવા સુધી પહોંચી જાય છે અને અંતે તે વ્યક્તિને જેલના સળિયા પાછળ ધકેલી દે છે. આ ઘટનાની સીધી અસર ફક્ત અપરાધી પર જ નહીં, પરંતુ તેમના સમગ્ર પરિવાર પર પણ પડે છે.
જેઓ સામાજિક અને આર્થિક રીતે તબાહ થઈ જાય છે. આ અનોખી મુહિમની શરૂઆત ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી કરવામાં આવી છે, જે મારામારી અને હત્યા જેવા ગુનાઓ માટે કુખ્યાત છે. આ વિસ્તારમાં પોલીસ દ્વારા પ્રોજેક્ટરનો ઉપયોગ કરીને ખુલ્લામાં આ ડોક્યુમેન્ટરી બતાવવામાં આવી રહી છે, જેથી સ્થાનિક લોકો અને તેમના પરિવારો સુધી આ સંદેશો સીધો પહોંચી શકે. આ ડોક્યુમેન્ટરીનો ઉદ્દેશ્ય લોકોને સમજાવવાનો છે કે ગુસ્સો અને આવેગ કેવી રીતે તેમના અને તેમના પરિવારના ભવિષ્યને બરબાદ કરી શકે છે. આ ડોક્યુમેન્ટરીમાં ખુદ સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત લોકોને અપીલ કરતા નજરે આવે છે. તેઓ હિન્દી ભાષામાં લોકોને સંયમ જાળવવાની અને પોતાના ગુસ્સા પર કાબૂ મેળવવાની સલાહ આપે છે. તેઓ ઉદાહરણ આપીને સમજાવે છે કે કેવી રીતે નાની નાની બાબતોમાં ઝઘડાઓ થાય છે અને તે મોટા ગુનામાં પરિવર્તિત થાય છે. તેમનો સંદેશ સ્પષ્ટ છે કે શાંતિ અને સંયમ જાળવી રાખવું એ જ આ સમસ્યાનો એકમાત્ર ઉપાય છે. આ ડોક્યુમેન્ટરીનો એક બીજો મહત્વનો સંદેશ એ પણ છે કે ગુનો કર્યા બાદ કોઈ પણ વ્યક્તિ બચી શકતો નથી. આ ડોક્યુમેન્ટરીમાં એવું પણ બતાવવામાં આવ્યું છે કે કેવી રીતે વીસથી પચીસ વર્ષ જૂના મારામારીના કેસમાં વોન્ટેડ આરોપીઓની પણ ધરપકડ કરવામાં આવી રહી છે. આ વાતથી સ્પષ્ટ થાય છે કે પોલીસની નજરથી કોઈ પણ ગુનેગાર બચી શકતો નથી અને કાયદાનો હાથ તેના સુધી જરૂર પહોંચશે. આ પહેલ ફક્ત ઉધના પૂરતી સીમિત નથી. સુરત પોલીસ આવનારા દિવસોમાં શહેરના અન્ય પોલીસ મથકોમાં પણ આ જ રીતે પ્રોજેક્ટરના માધ્યમથી ડોક્યુમેન્ટરી બતાવીને જાગૃતિ ફેલાવશે. સુરતના મહિધરપુરા વિસ્તારમાં બંગાળી કારીગરોને મકાન ભાડે આપવા મુદ્દે થયેલા વિવાદે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. એક મકાન માલિક અને તેને પરિવારજનોને મહિલા સહિતના પાંચ લોકોએ માર માર્યો હતો. આ સમગ્ર ઘટના નજીકમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે, જેના ફૂટેજ પોલીસને સોંપવામાં આવ્યા છે. મહિધરપુરા પોલીસે આ મામલે મહિલા સહિતના પાંચ લોકો સામે રાયોટિંગનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે આ ઘટના બે તબક્કામાં બની હતી. પહેલા ફૂટેજની શરૂઆતમાં બે વ્યક્તિ એકલા ઉભેલા એક વ્યક્તિ પર હુમલો કરે છે. તેઓ તેને ધક્કા મારે છે અને તેના પર હાથ ઉગામીને મારામારી કરે છે. આ દરમિયાન હુમલો કરનારા લોકોએ મકાન માલિકનો શર્ટ પણ ફાડી નાખ્યો હતો. ત્યારબાદ બે મિનિટના વિરામ બાદ ફરીથી મારામારી શરૂ થાય છે. આ વખતે પરિસ્થિતિ વધુ ગંભીર બની જાય છે. આ ફૂટેજમાં જોઈ શકાય છે કે આ બે વ્યક્તિઓ ઉપરાંત અન્ય ત્રણ લોકો પણ ત્યાં આવે છે અને તેઓ પણ હુમલામાં જોડાઈ જાય છે. આ ટોળાએ સાથે મળીને મકાન માલિક અને તેના પરિવારના અન્ય સભ્યોને પણ માર મારવાનું શરૂ કર્યું હતું. આ હુમલામાં એક મહિલા પણ સામેલ હતી, જે પણ મારામારી કરતી જોવા મળે છે. મહિધરપુરા પોલીસ સ્ટેશનમાંથી પ્રાપ્ત માહિતી અનુસાર આ ઘટના મહિધરપુરા હીરા બજાર નાગર શેરીમાં રહેતા પ્રતીક હર્ષદભાઈ છોટુભાઈ પાટીલ સાથે બની હતી. પ્રતીક પાટીલ જમીન મકાન દલાલીનો વ્યવસાય કરે છે. તેમણે મહિધરપુરાના લાલ દરવાજાની બમનજી શેરીમાં બંગાળી કારીગરોને એક મકાન ભાડે આપ્યું હતું.
આ જ મુદ્દે તેમનો ફાલ્ગુની ઉર્ફે સીમાબેન, મનોજ અષ્ટેકર, હિતેશ અષ્ટેકર, મિતુલ અને બાદલ સાથે ઝઘડો થયો હતો. આ બોલાચાલી બાદ આ પાંચ લોકોના ટોળાએ પ્રતિક પાટીલ અને તેમના પરિવારના સભ્યોને ગાળો ભાંડી હતી અને ત્યારબાદ તેમના પર હુમલો કર્યો હતો. હુમલામાં પ્રતિક પાટીલ અને તેમના પરિવારજનોને ઈજાઓ પહોંચી હતી. આ ઘટના બાદ પોલીસમાં ફરિયાદ નોંધાવવામાં આવતા મહિધરપુરા પોલીસે પાંચેય આરોપીઓ વિરુદ્ધ રાયોટિંગ અને માર મારવાનો ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે હવે સીસીટીવી ફૂટેજના આધારે આરોપીઓને ઓળખી કાઢ્યા છે અને તેમને ઝડપી પાડવા માટે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. સુરત શહેરમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. વર્ષ બે હજાર એકવીસમાં પોતાની દુકાન બહારથી વેપારીની મોપેડ ચોરી કરવામાં આવી હતી. કતારગામ પોલીસમાં આ બાબતે અરજી પણ કરવામાં આવી, પણ કોઈ પણ પ્રકારની કાર્યવાહી ન થઈ. આખરે દોઢ વર્ષ બાદ કોર્ટનો સમન્સ આવતા ટ્રાફિકનો મેમો આવ્યો હોવાની જાણ થઈ હતી. મોપેડ મળતું ન હતું અને મેમા આવવાના શરૂ થઈ ગયા હતા. આ સમન્સ ક્લિયર કરાવ્યા બાદ પણ પોલીસે કોઈ કામગીરી કરી ન હતી. ફરી બે હજાર પચીસમાં ત્રણ મહિના પહેલા ફરી હેલ્મેટનો ન પહેર્યું હોવાનો મેમો આવ્યો હતો. ફરી પોલીસ સ્ટેશન ગયા હતા, પણ ત્રણ મહિનાથી કોઈ પણ કામગીરી કરવામાં આવી નથી. હવે ફરી કોર્ટના સમય આવવાની તૈયારી છે. મળતી માહિતી પ્રમાણે અમરોલી વિસ્તારમાં રહેતા નરેશભાઈ ધોળા નામના દોરા અને જરીના વેપારીની કતારગામ જીઆઈડીસી પાસે દુકાન આવેલી છે. વર્ષ બે હજાર એકવીસમાં નવેમ્બર મહિનામાં તેમની દુકાન બહારથી મોપેડ ચોરી કરવામાં આવ્યું હતું. આ ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ હતી. આ તમામ બાબતોને લઈને કતારગામ પોલીસમાં અરજી કરવામાં આવી હતી. અરજી કરવા છતાં પણ કતારગામ પોલીસ દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી ન હતી. પોતાની મોપેડ ચોરી થઈ ગઈ હોવાથી ચિંતામાં હતા, પણ મોપેડ મળી રહ્યું નહોતું. પોલીસ પણ કાર્યવાહી કરી રહી ન હતી. દરમિયાન બે હજાર બાવીસમાં સોસિયો સર્કલ પાસે ફોન પર વાત કરતાં કરતાં મોપેડ ચલાવતા જતા હોવાનો ટ્રાફિકનો મેમો ફટકારવામાં આવ્યો હતો. આ મેમો ભરવામાં ન આવતા વર્ષ બે હજાર ત્રેવીસમાં એપ્રિલ મહિનામાં કોર્ટનું સમન્સ આવ્યું હતું. ફોન પર વાત કરતા હોવાનો ટ્રાફિકનો મેમો ભરવા માટે કોર્ટમાં હાજર થવા સમન્સ હતું. મોપેડ ચોરાઈ ગયું હોવા છતાં પણ આ મેમો આવતા નરેશભાઈ ચોંકી ગયા હતા. આ બાબતે કોર્ટ સહિતના ધક્કાઓ ખાતા હતા અને આખરે કતારગામ પોલીસે જવા કહ્યું હતું. વર્ષ બે હજાર ત્રેવીસમાં કતારગામ પોલીસ સ્ટેશનમાં ગયા હતા. જોકે ત્યારે પણ તેમની મોપેડ ચોરી થઈ હોવાની ફરિયાદ નોંધણીને સમન્સને રદ કરાવી કાર્યવાહી કરવાથી હાથ ખંખેર્યા હતા.
મારી ગાડી બે હજાર એકવીસમાં ચોરાઈ ગયેલી છે, જેની અરજી કતારગામ પોલીસ ચોકીમાં કરેલી છે. એફઆઈઆર નથી ફાડેલી, મારા હાથથી સાહેબ બોલતા ગયા અને મેં લખેલી એ રીતની અરજી છે. પછી બાવીસમાં એનું એક સીધું સમન્સ જ આવેલું છે, જે ચાલુ ગાડીએ વાત કરતા હોય એનું હેલ્મેટ પહેર્યા વગરનું અને ચાલુ ગાડીએ વાત કરતા હોય એનું મેમો.
અને પછી ફાસ્ટેગ કોર્ટે ગયેલો, ત્યાં દંડ નથી ભરેલો. પછી વોરંટ આવેલું અને વોરંટ કતારગામ પોલીસ ચોકીએ મને મોકલ્યો એટલે ત્યાં રદ કરાવી નાખેલું. ત્રણ મહિના પહેલાં ફરીવાર પાછો વગર હેલ્મેટનો અને વીમો એક્સપાયર થઈ ગયેલાનો ફરીવાર ઈ ચલણ આવેલું છે અને એના નેવું દિવસ પૂરા થયા છે અને હવે મેસેજ આવે છે કે તમારે પાછો વોરંટ આવશે, મેમો આવશે એ રીતનું. પાંચ વર્ષ થઈ ગયા છે જે ગાડી મળી નથી અને ઉધના અને એ સાઈડ બધે ફરે છે ગાડી. લાપરવાહી તો પોલીસ ખાતાની જ હોય, કારણ કે ગોતવાનું તો એનું કામ છે. બધું ફૂટેજ આવે છે. મારી પાસે ચોરાઈ ગઈ ગાડી એનું પિસ્તાલીસ મિનિટનો ફૂટેજ છે જે મેં કતારગામ પોલીસ ચોકીએ આપેલો છે અને આ ફોટા સાથે બધાના આવે છે, એરિયા વાઇઝ આવે છે કેમેરામાં, તો પણ શોધી શકતા નથી.
બે હજાર ત્રેવીસથી લઈને બે હજાર પચીસ સુધી નરેશભાઈને ચોરી થયેલું મોપેડ મળી જશે તેવી આશા હતી. જોકે ઓગણીસ એપ્રિલના રોજ હેલ્મેટ ન પહેર્યું હોવાથી તેમની જ મોપેડનો મેમો ઘરે પહોંચ્યો હતો. આ મેમો જોઈને ફરી નરેશભાઈ ચોંકી ગયા હતા. ચાર વર્ષથી મોપેડ મળતું નથી અને એ કોર્ટનું સમન્સ અને બે મેમો ઘર પર પહોંચ્યા હતા. નરેશભાઈ ધોળાએ જણાવ્યું હતું કે મારા હાથે લખેલી અરજી મેં કતારગામ પોલીસમાં આપી હતી અને મારી મોપેડ ચોરાઈ ગઈ હોવા અંગે કતારગામ પોલીસને જણાવ્યું હતું. જોકે કોઈ કાર્યવાહી કરવામાં ન આવી અને કોર્ટના સમન્સ અને બે મેમો મને મળ્યા છે. મારી મોપેડ સિટીમાં જ ફરી રહી છે, પણ પોલીસ તેને પકડી શકતી નથી. પોલીસની લાપરવાહી તો છે જ, સાથે જ મને તો એવું કહ્યું કે તમારી ગાડીનો નંબર અમે ચડાવી દીધો છે અને ચોવીસ કલાકમાં મળી જશે. ચાર વર્ષ થઈ ગયા, હજુ મારા ફરિયાદ લીધી નથી, મારા હાથની લખેલી અરજી જ લીધી છે. હવે તો મારે ગાડી જ જોઈએ, ગમે તેમ કરીને મને મારી ગાડી અપાવો. સુરતના સિંગણપોર ડભોલી વિસ્તારમાં આવેલા વેડ રોડ ગુરુકુળ મંદિર પાસેથી એક નવ મહિનાની બાળકી રડતી હાલતમાં મળી આવી હતી. પોલીસની સમયસર અને સક્રિય કામગીરીના કારણે બાળકીને ગણતરીના કલાકોમાં જ તેના માતા પિતાને સુપરત કરવામાં આવી હતી. મળતી માહિતી મુજબ અગિયાર ઓગસ્ટે સાંજે સાડા ચાર વાગ્યાના સુમારે ગુરુકુળ મંદિર પાસે એક નાની બાળકી રડતી હાલતમાં મળી હતી. સ્થાનિક લોકોએ તાત્કાલિક પોલીસનો સંપર્ક કરતા સિંગણપોર ડભોલી પોલીસ સ્ટેશનની સી ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. આ ટીમે બાળકીની સંભાળ લીધી અને તેને સ્મીમેર હોસ્પિટલમાં મેડિકલ તપાસ માટે લઈ જવામાં આવી. ત્યારબાદ મોડી રાત્રે બાળકીને કતારગામ ખાતેના શિશુગૃહમાં સુરક્ષિત રીતે સોંપવામાં આવી હતી. પોલીસે બાળકીના વાલી વારસાની શોધખોળ માટે તરત જ અલગ અલગ ટીમો બનાવી. આ ટીમોએ સીસીટીવી ફૂટેજની તપાસ કરી અને આસપાસના લોકોની પૂછપરછ કરી. આ સઘન પ્રયાસોને પગલે બાળકીના માતા પિતા મળી આવ્યા. આ બાળકીની પચીસ વર્ષીય માતા, જે મૂળ બિહારના વતની છે, તેમને પૂછપરછ માટે પોલીસ સ્ટેશન બોલાવવામાં આવ્યા હતા. માતાએ જણાવ્યું કે તેઓ તેમના સંબંધીઓને મળવા માટે લીંડિયાડ આવ્યા હતા અને ત્યાંથી અન્ય સંબંધીઓ સાથે ગુરુકુળ મંદિરે ફરવા ગયા હતા. આ દરમિયાન તેમને ગેરસમજ થઈ કે બાળકી અન્ય સંબંધીઓ સાથે બીજી રિક્ષામાં બેઠી છે અને આ કારણે તેઓ બાળકીને ભૂલી ગયા હતા. બાળકીના વાલીઓ મળ્યા બાદ પોલીસે શિશુગૃહમાંથી તેનો કબજો પરત લીધો અને બાળકીને તેની માતાને સુરક્ષિત રીતે સોંપી. પોલીસને આ માનવીય અને પ્રશંસનીય કામગીરીથી ભાવુક થઈને બાળકીના વાલીઓએ પોલીસ ટીમનો આભાર વ્યક્ત કર્યો અને મીઠાઈ આપી હતી.
રખડતા કૂતરાની સમસ્યાનો સામનો કરી રહેલા દિલ્હી માટે સુપ્રીમ કોર્ટે એક મોટો આદેશ આપ્યો છે. દેશની સૌથી મોટી કોર્ટે જણાવ્યું કે આઠ સપ્તાહની અંદર તમામ રખડતા કૂતરાઓને પકડીને ડોગ શેલ્ટરમાં શિફ્ટ કરવામાં આવે અને કોર્ટે વધુમાં જણાવ્યું કે આ કૂતરાઓને પરત છોડવામાં નહીં આવશે. રાષ્ટ્રીય રાજધાની દિલ્હીની સાથે સાથે અનેક રાજ્યોમાં પણ છેલ્લા કેટલાક સમયથી કૂતરા કરડવાની ઘટનાઓને ધ્યાને લઈને સુપ્રીમ કોર્ટે કૂતરાઓ માટે શેલ્ટર બનાવવાના નિર્દેશ આપ્યા છે. કોઈપણ કિંમતે નવજાત અને નાના બાળકો રખડતા કૂતરાના શિકાર ન બનવા જોઈએ. ત્યારે સુપ્રીમના આદેશ અંગે સુરતના સમાજસેવીની પ્રતિક્રિયા સામે આવી છે.
દેશના અનેક રાજ્યોમાં વધી રહેલા ડોગ બાઇટિંગના કિસ્સાઓમાં આખરે સુપ્રીમ કોર્ટે એક મોટો નિર્ણય જાહેર કર્યો છે, જે મુજબ રખડતા કૂતરાઓને પકડીને શેલ્ટરમાં રાખવામાં આવે અને એક પણ કૂતરાને છોડવામાં આવશે નહીં. જે અંગે સુરતના સમાજસેવી ધર્મેશ ગામીએ નિવેદન આપતા જણાવ્યું કે રખડતા કૂતરાઓ પ્રત્યેનું સુપ્રીમ કોર્ટનું આ વલણ વધારે પડતું જ કડક છે. પહેલાં કૂતરાઓ માટે યોગ્ય શેલ્ટરની વ્યવસ્થા થાય અને પછી જ તેમને પકડવામાં આવે. સાથે જ તેમણે જણાવ્યું કે ગુજરાતમાં છેલ્લા એક વર્ષ દરમિયાન ઘણા ડોગ બાઇટિંગના કિસ્સાઓ સામે આવ્યા છે. એક આંકડા મુજબ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં અંદાજે પાંત્રીસ લાખ જેટલા ડોગ બાઇટિંગના કેસ નોંધાયા છે, જે એક ગંભીર મુદ્દો છે. જેથી કોર્ટ દ્વારા હિંસક કૂતરાઓને જ પકડવામાં આવે તેવી માંગ કરી હતી.
માનનીય સુપ્રીમ કોર્ટ દ્વારા જે રીતના આદેશો આપવામાં આવ્યા છે રખડતા શ્વાનોને લઈને, જે સ્ટ્રીટ ડોગ છે એને પકડવાની બાબતના, એ બાબતે થોડું વધારે કડક વલણ છે માનનીય સુપ્રીમ કોર્ટનું. પરંતુ એ વાત સાચી છે કે જે રીતના હાલ ભારતની અંદર કૂતરા કરડવાના અને જે અમુક હાઈપર ડોગ થઈ જાય છે એ નાના બાળકોને પકડી લેવા, એના માંસના ડૂચા કાઢી નાખવા, અમુક વ્યક્તિઓ પર હિંસક બે પાંચ સાત કૂતરાઓ ભેગા મળીને હિંસક હુમલાઓ કરે છે, એવા કૂતરાઓ માટે કંઈ ને કંઈ કરવું જોઈએ એ પણ સાચી જ વાત છે. બે હજાર ત્રેવીસ ચોવીસના આંકડા આપણે જોઈએ તો સડત્રીસ કે પાંત્રીસ લાખથી વધારે ડોગ બાઇટ એટલે કે કૂતરા કરડવાના કિસ્સાઓ આ ભારત દેશમાં વધ્યા છે. એટલે આ બાબતે કંઈક ને કંઈક ગાઈડલાઈન યોગ્ય થવી જ જોઈએ. એમણે માનનીય સુપ્રીમ કોર્ટે જે શેલ્ટર બનાવવાની વાત કરી છે, જે હાઈપર ડોગને પકડવાની વાત કરી છે, એ બધું જ અમને માન્ય છે. પરંતુ તમામ ડોગોને રખડતા પકડી લેવા એ બાબતે ક્યાંક ને ક્યાંક અસમંજસ છે. એટલે એ બાબતે માનનીય સુપ્રીમ કોર્ટ ઘટતું કરે એવી બાબતે અમે વિનંતી કરીએ છીએ. પરંતુ જે રીતના બીજા પણ ઘણા બધા એવા જાનવરો હોય છે, ઘણી જગ્યાએ વાંદરાઓ છે, આપણા ભારત દેશની અંદર અલગ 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 દેશોમાં અલગ અલગ પ્રાણીઓ છે, એમને પોતાને બધાને સ્વતંત્રતાથી જીવવાનો અધિકાર છે. માણસ પણ ઘણા બધા હિંસક બન્યા છે એ પણ આપણે જોઈએ છીએ, બધાને સજા છે. એમ આવા જાનવરો માટે પણ કોઈ એવું પ્રાધાન્ય હોય અને એમને એવી કંઈ પણ ગુનો કરતા હોય તો એવી જગ્યાએ લઈ જવાનું, રાખવાની બાબતો કરવી એ યોગ્ય છે.
અત્રે ઉલ્લેખનીય છે કે સુરત શહેરમાં પણ રખડતા કૂતરાઓનો ભારે આતંક યથાવત છે, ત્યારે સુરત મહાનગરપાલિકા દ્વારા પણ કૂતરાઓના રસીકરણ અને નસબંધી પાછળ કરોડો રૂપિયાનો ખર્ચો કરવામાં આવે છે, છતાં પણ પરિસ્થિતિ એમની એમ જ જોવા મળે છે. ત્યારે પાલિકાની કામગીરી માત્ર કાગળ પૂરતી જ સીમિત હોય તેવું હાલ દેખાઈ રહ્યું છે. હવે સુપ્રીમ કોર્ટના આદેશ બાદ સુરત મહાનગરપાલિકાની આ અંગે કેવી કામગીરી રહેશે તેના પર સૌ કોઈની નજર રહેશે.
અને હવે સમય છે એક વિરામનો.
મુદ્દાઓ છે દેશના, પેનલ પર થશે ચર્ચા, વાતમાં થશે સ્પષ્ટ સંવાદ. અમે લાવીએ છીએ તમારા પ્રશ્નોને મંચ પર, કેમ કે સમસ્યા તમારી, લડત તમારી. જુઓ મારી સાથે ફક્ત India News Gujarat પર.
વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. સુરત રેલવે સ્ટેશન ખાતે આજે બપોરે એક મહિલા પોતાના બે સંતાનો સાથે રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ પર પહોંચી હતી અને આપઘાત કરવાના ઈરાદે એક માલગાડી ટ્રેન આગળ સૂઈ ગઈ હતી. ત્યારે ટ્રેનની અડફેટે આવતા મહિલા કપાઈ ગઈ હતી અને તેનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે તેના બંને બાળકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. ઉલ્લેખનીય છે કે છેલ્લા તેર દિવસમાં શહેરમાં ચોથી સામૂહિક આપઘાતની ઘટના છે. આ ઘટનાને પગલે સ્થળ ઉપર મુસાફરો તેમજ સ્ટાફ સહિતના લોકોની ભારે ભીડ એકત્ર થઈ ગઈ હતી અને સ્થળ ઉપરના દ્રશ્યો જોઈને તમામ ચોંકી ઉઠ્યા હતા. બંને બાળકોને ઇજાગ્રસ્ત હાલતમાં સારવાર માટે એકસો આઠ દ્વારા સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. સુરતમાં તેર દિવસમાં ચોથી સામૂહિક આપઘાતની ઘટના સામે આવી છે. મૃતક મહિલા અંગેની પરિવારની મળતી વિગતો પ્રમાણે મૃતક મહિલા ઓગણત્રીસ વર્ષીય જયશ્રીબેન હિતેશભાઈ પ્રજાપતિ ડભોલી વિસ્તારમાં આવેલી યોગી સોસાયટીમાં પરિવાર સાથે રહેતા હતા. પરિવારમાં પતિ, સાસુ, નણંદ અને એક દીકરો અને દીકરી છે. જયશ્રીબેન સુમુલ ડેરીના પનીર પ્લાન્ટમાં નોકરી કરતા હતા, જ્યારે તેમનો પતિ વડોદરા આરટીઓ ખાતે આરટીઓ એજન્ટ તરીકે કામ કરે છે. આજરોજ બપોરના સમયે જયશ્રીબેન પોતાની પાંચ વર્ષની દીકરી વેદાંશી અને ત્રણ વર્ષના દીકરા નક્ષને લઈને સુરત રેલવે સ્ટેશન ખાતે પહોંચ્યા હતા. પ્લેટફોર્મ નંબર બે પર જયશ્રીબેન પોતાના બંને સંતાનોને લઈને પહોંચી ગયા હતા અને ટ્રેન નીચે સૂઈ જઈને આપઘાત કરી લીધો હતો. આ વચ્ચે બંને બાળકો પણ ટ્રેનની ઝપટે આવી ગયા હતા, જેના પગલે બંનેને ગંભીર ઇજાઓ પહોંચી હતી. હાલ મહિલા દ્વારા આ પ્રકારનું પગલું શા માટે ભરવામાં આવ્યું તે અંગે પરિવારજનો પણ કંઈ જાણતા નથી. રેલવે પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. ઘટનાને પગલે સ્થળ પર ભેગા થયેલા લોકોએ તાત્કાલિક એકસો આઠને જાણ કરતા ઈએમટી અને પાયલટ સ્થળ પર પહોંચ્યા હતા અને ઇજાગ્રસ્ત હાલતમાં બંને બાળકોને સારવાર માટે સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
સુરતના સચિનના સુડા સેક્ટર વિસ્તારમાં ઘરના આંગણામાંથી રમી રહેલો ત્રણ વર્ષનો બાળક ભેદી સંજોગોમાં ગુમ થઈ જતા પરિવાર અને પોલીસ દોડતી થઈ હતી. જોકે પોલીસની બાર કલાકની જહેમતના અંતે બાળકને બિલીમોરા ખાતેથી હેમખેમ શોધી કાઢી તેના પરિવારને સોંપ્યો હતો. પારિવારિક કલેશમાં બાળકનું અપહરણ કરનાર સગા માસાની પણ પોલીસે ધરપકડ કરી હતી અને અપહરણનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સચિનના સુડા સેક્ટર વિસ્તારમાં રહેતા શ્રમજીવી પરિવારનો ત્રણ વર્ષનો બાળક ઘરના આંગણામાં ગત રાત્રે રમી રહ્યો હતો. આઠેક વાગ્યાના અરસામાં માતા ઘરની બહાર નીકળી ત્યારે બાળક નજરે નહીં પડતા તુરંત જ શોધખોળ શરૂ કરી હતી, પરંતુ માસૂમનો ક્યાંય પત્તો નહીં મળતા છેવટે સચિન પોલીસમાં જાણ કરવામાં આવી હતી. ઘરના આંગણામાંથી બાળક ગુમ થવાની ઘટનાએ પોલીસે ગંભીરતાથી લઈને અલગ અલગ ચારથી પાંચ ટીમ બનાવીને શોધખોળ શરૂ કરી હતી. જે અંતર્ગત સ્થાનિક વિસ્તારના સીસીટીવી ફૂટેજ ચેક કરતા આ બાળકને તેનો સગો માસા રિયાઝ અબ્દુલ હક મંસૂરી લઈ જતા નજરે પડ્યો હતો. બીજી તરફ રિયાઝે ફોન કરીને બાળકના પિતાને ધમકી આપી હતી કે તમે સારી રીતે રહો છો અને મારી પત્ની ઝઘડો કરીને પિયરમાં ચાલી ગઈ છે, તેને લાવવામાં મદદ કરતા નથી, તમે મારી પત્નીને લઈ આવો અને તમારા બાળકને પરત લઈ જાઓ. બાળકના પિતાએ સમગ્ર બાબતની જાણ પોલીસને કરતા મોબાઈલ ફોનના લોકેશનના આધારે પોલીસની ટીમે નવસારીના બિલીમોરા રેલવે સ્ટેશન નજીક એક કન્સ્ટ્રક્શન સાઇટ કે જ્યાં રિયાઝ મજૂરી કામ કરતો હતો ત્યાંથી ધરપકડ કરી બાળકને હેમખેમ શોધી કાઢી પરિવારને હવાલે કર્યો હતો અને આરોપી રિયાઝ અબ્દુલ હક મંસૂરીની ધરપકડ કરી તેની વિરુદ્ધ અપહરણનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સુરતના ડાયમંડ બુર્સના કસ્ટમ હાઉસમાં ઇમ્પોર્ટ એક્સપોર્ટનો ધમધમાટ શરૂ થઈ ગયો છે. બુર્સના કસ્ટમ હાઉસમાં એક જ વર્ષમાં પચીસ હજાર ચારસો ને ચાલીસ કરોડના બે પોઈન્ટ અડતાલીસ કરોડ કેરેટ હીરા ઇમ્પોર્ટ કરાયા છે. ખાસ કરીને બુર્સમાં પોઝિટિવ મુવમેન્ટ વધે તે માટે કમિટી મેમ્બરો પ્રયાસ કરી રહ્યા છે, જેના ભાગરૂપે શહેરની તમામ મોટી હીરા કંપનીઓ વિદેશથી આવતા રફના પાર્સલ મુંબઈ અને સુરત હીરા બુર્સની જગ્યાએ સુરત ડાયમંડ બુર્સના કસ્ટમ હાઉસમાં ઇમ્પોર્ટ કરી રહ્યા છે. આ સાથે જ સુરત ડાયમંડ બુર્સમાંથી એક વર્ષમાં છસો એકોતેર કરોડના દસ પોઈન્ટ છેતાલીસ લાખ કેરેટ હીરા પણ એક્સપોર્ટ થયા હતા.
સુરત ડાયમંડ બુર્સના વાઇસ ચેરમેન લાલજી પટેલે જણાવ્યું હતું કે સુરત ડાયમંડ બુર્સને ધમધમતું કરવા માટેના તમામ સભ્યો બનતા પ્રયાસ કરી રહ્યા છે. સુરતના વેપારીઓ સુરત ડાયમંડ બુર્સમાંથી જ ઇમ્પોર્ટ એક્સપોર્ટ કરે તેવો પ્રયાસ પણ થઈ રહ્યો છે, જેના ભાગરૂપે છેલ્લા એક વર્ષમાં દર મહિનામાં ડેટા જોઈએ તો ઇમ્પોર્ટ નોંધપાત્ર ગ્રોથ જોવા મળી રહ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે એક વર્ષમાં કુલ છવ્વીસ હજાર એકસો ને અગિયાર કરોડના બે હજાર નવસો ને ચોરાણું પાર્સલ ઇમ્પોર્ટ એક્સપોર્ટ કરાયા હતા. સુરત ડાયમંડ બુર્સમાં મુખ્યત્વે નેચરલ ડાયમંડ, લેબગ્રોન સીડ્સનું ઇમ્પોર્ટ થયું હતું, જ્યારે cut and polish lab-grown natural diamond અને જ્વેલરી એક્સપોર્ટનું કરાયું હતું. ઓગસ્ટ બે હજાર ચોવીસથી ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીમાં રોજ સરેરાશ આઠસો પંચોતેર કરોડના છાસઠ પાર્સલ ઇમ્પોર્ટ થયા, જ્યારે અડતાલીસ કરોડના બાવન પાર્સલ એક્સપોર્ટ થયા હતા. માર્ચમાં રોજના સરેરાશ પાંત્રીસોથી ચાર હજાર કરોડના ત્રણસો પચીસથી બસો ચાલીસ પાર્સલ ઇમ્પોર્ટ કરાયા હતા.
જે જુલાઈ મહિનામાં વધી ગયા હતા. જુલાઈમાં કુલ ચાર હજાર છસો ને સાહીઠ કરોડ રૂપિયાની કિંમતના ચારસો પાસઠ પાર્સલ એક્સપોર્ટ કરાયા હતા.
ઔદ્યોગિક નગરી સુરતમાં કાયદો અને વ્યવસ્થાનું શાસન જાણે કે ધ્વસ્ત થઈ ગયું હોય તેમ ધોળા દિવસે સચિન વિસ્તારમાં એક યુવકની હત્યાનો બનાવ સામે આવ્યો હતો. આ ઘટનામાં માત્ર હત્યા જ નહીં, પરંતુ ઘટના બાદ જે રીતે માનવતા મરી પરવારી તેનો વિડીયો જોઈને લોકોના હૃદય કંપાઈ ઉઠ્યા હતા. એક યુવક લોહી લુહાણ હાલતમાં જીવ બચાવવા માટે કરગતો હતો, પરંતુ આસપાસના લોકો વિડીયો શૂટ કરવામાં વ્યસ્ત હતા અને કોઈએ તેને હોસ્પિટલ પહોંચાડવાની પણ તસદી ન લીધી. આ હત્યા મોબાઈલ ચોરીની અદાવતમાં કરાઈ હતી. આ સમગ્ર મામલે સચિન પોલીસે જુવેનાઇલ સહિત ત્રણ લોકોની ધરપકડ કરી છે.
સચિન પોલીસના જણાવ્યા અનુસાર આ હત્યા પાછળનું કારણ એક મોબાઈલ ફોનની ચોરીની અદાવત હતી. થોડા દિવસ અગાઉ ઇમરાન અને અયાનના મિત્ર એવા વિપિન ઉર્ફે કાળો મદનસિંહનો મોબાઈલ ચોરાઈ ગયો હતો. આ બાબતે વિપિન અને તેના મિત્ર અમનસિંહનો ઇમરાનનો અને અયાન સાથે ઝઘડો થયો હતો, જેમાં વિપિને ઇમરાનને માર માર્યો હતો. આ ઝઘડાની અદાવત રાખીને આરોપીઓએ વિપિનને મોતને ઘાટ ઉતારવાનું કાવતરું ઘડ્યું હતું. દસ ઓગસ્ટના રોજ બપોરના આશરે સાડા ત્રણેક વાગ્યાના સુમારે સચિન સુડા સેક્ટરની શિવદર્શન કોમ્પ્લેક્સની બાજુમાં આવેલા સૌરાષ્ટ્ર લેઉવા પાટીદાર સેવા સમાજની વાડી નજીક આ ઘટના બની હતી. પહેલાં થયેલા ઝઘડાની અદાવત રાખીને ઇમરાન, રાઝીક અને અયાન અને અન્ય ત્રણ જેટલા આરોપીઓ કુલ છ લોકો ચાર બાઇક પર આવ્યા હતા. તેમણે વિપિન અને તેના મિત્ર અમનસિંહ પર હથિયારો વડે હુમલો કર્યો હતો. અમનસિંહને લાકડાના ફટકા માર્યા હતા, જ્યારે વિપિન પર ઇમરાન અને રાઝીક સહિતના આરોપીઓએ ચપ્પુ વડે હુમલો કર્યો હતો. હાલ પોલીસે આ મામલે એક સગીર સહિત કુલ ત્રણ આરોપીની ધરપકડ કરી છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે કે સચિન પોલીસ દ્વારા આ મામલે સક્રિયતા દાખવીને તાત્કાલિક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસે આ હત્યાનો ભેદ ઉકેલી કાઢ્યો છે અને ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે, જેમાં એક સગીરનો પણ સમાવેશ થાય છે. અન્ય આરોપીઓને પકડવા માટે પણ પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. પોલીસના જણાવ્યા અનુસાર કુલ છ આરોપીઓ આ ઘટનામાં સામેલ હતા, જેમાંથી બે સગીર છે. હાલમાં ધરપકડ કરાયેલા આરોપીઓ પાસેથી વધુ માહિતી મેળવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.
ફરિયાદમાં ફરિયાદની જે હકીકત જે હતી એ એ પ્રમાણે ટોટલ છ આરોપીઓ ફરિયાદમાં એનો ઉલ્લેખ કરવામાં આવેલો હતો. એમાં ત્રણ આરોપીના ટૂંકા નામ હતા અને ત્રણ આરોપીઓના નામ જણાવેલા ન હતા. સ્થાનિક પોલીસ સ્ટેશન તરફથી ખૂબ જ ઝડપથી તપાસ થઈ અને એના સંબંધે પુરાવા એકત્રિત કરવામાં આવ્યા અને છ આરોપીઓ પૈકી જે પુરાવા એકત્રિત કરવામાં આવ્યા એમાંથી બે આરોપી જે મેજર જે છે એ બે આરોપીના નામ મળી આવ્યા અને ત્રીજા એક અન્ય એક માઇનોર પણ આમાં એનું પણ ઇન્વોલ્વમેન્ટ જણાઈ આવેલું હતું. તેના સિવાય બીજા ત્રણ આરોપી હતા, એમના પણ ટૂંકા નામ ક્લિયર થઈ ગયેલા છે. આ ટોટલ છ જે ગુનામાં સંડોવાયેલ વ્યક્તિઓ હતા એમાંથી બે મેજર આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. એ બે મેજર આરોપીઓ પૈકી એકનું નામ છે આમિર આલિમ સૈયદ. એ અહીંયા સુડા સેક્ટર વન સચિન વિસ્તારમાં રહે છે અને એ સિલાઈ કામ અને છૂટક મજૂરીનું કામ કરે છે. તેના સિવાય એક અન્ય આરોપી અજમત ઉલ્લા ઉર્ફે અયાન એશાન શેખ, એ પણ ઇસ્લામપુરા વિસ્તાર એટલે કે સચિન વિસ્તારમાં રહે છે અને એની ચિકનની દુકાન છે. અને આના સિવાય એક જે માઇનોર નું ઇન્વોલ્વમેન્ટ જણાઈ આવેલું છે, એ પણ સુડા સેક્ટર વનમાં રહે છે અને એને પણ પોલીસે તાબા હેઠળ લઈ અને કાયદેસર કાર્યવાહી હાથ ધરેલ છે.
આ કિસ્સામાં સૌથી કરુણ બાબત એ છે કે જો વિપિનને સમયસર સારવાર મળી હોત તો કદાચ તેનો જીવ બચી શક્યો હોત, પરંતુ લોકોની નિષ્ક્રિયતા અને કાયરતાએ તેને મોતને ભેટવા મજબૂર કરી દીધો. આ ઘટના સમાજની બદલાતી માનસિકતા પર ગંભીર સવાલો ઊભા કરે છે, જ્યાં લોકો એક જીવ બચાવવાને બદલે મોબાઈલમાં કેમેરા ઓન કરવામાં પ્રાધાન્ય આપે છે.
સુરતના લિંબાયત વિસ્તારમાં એક યુવકની જાહેરમાં તીક્ષ્ણ હથિયાર વડે હત્યા કરવામાં આવી હતી. આ ઘટનાનો ભેદ પોલીસે ગણતરીના કલાકોમાં જ ઉકેલી નાખ્યો છે અને બે આરોપીની ધરપકડ પણ કરી છે. હત્યારાઓ સુરત છોડીને ભાગી જાય તે પહેલા જ લિંબાયત પોલીસે ઝડપી પાડ્યા હતા. આ ઘટનામાં ચોંકાવનારી વાત એ સામે આવી છે કે મૃતક અને આરોપીઓ એકબીજાના સગા સંબંધમાં હતા અને નાસ્તો કરવાના પૈસા બાબતે થયેલી સામાન્ય બોલાચાલીમાં હત્યામાં પરિણમી હતી.
આ બનાવ લિંબાયતના આસ્તિકનગર વિસ્તારમાં આવેલા નિરંકારી કિરાણા જનરલ સ્ટોર પાસે બન્યો હતો. રવિન્દ્ર પાટીલ નામના યુવકનો તેના બે સાથીઓ દેવીદાસ ઉર્ફે દાદુ સુખદેવ પાટીલ અને સન્ની ઉમેશ હલવાઈ સાથે ઝઘડો થયો હતો. પોલીસ પૂછપરછમાં સામે આવ્યું કે નાસ્તો કરવા માટે પૈસા આપવા બાબતે આ ઝઘડો શરૂ થયો હતો. આ સામાન્ય બોલાચાલી એટલી ઉગ્ર બની ગઈ કે આરોપીઓએ રવિન્દ્ર પર ચપ્પુ વડે હુમલો કરી દીધો. આરોપીઓએ રવિન્દ્રની પીઠના ભાગે, ડાબી બાજુના બગલના ભાગે અને ગળાના ભાગે ગંભીર અને જીવલેણ ઈજાઓ પહોંચાડી હતી, જેના કારણે રવિન્દ્રનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. હત્યા બાદ બંને આરોપીઓ ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા હતા. પોલીસે તાત્કાલિક આરોપીઓની શોધખોળ શરૂ કરી અને ગણતરીના કલાકોમાં જ તેમને ઝડપી પાડ્યા હતા. પોલીસની કડકાઈપૂર્વક પૂછપરછમાં આરોપીઓએ ગુનો કબૂલ કર્યો હતો.
અ, સુરત શહેરના લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલે એક હત્યાનો બનાવ બન્યો હતો. લગભગ પાંચ સાડા પાંચ નો બનાવ છે સાંજનો. આ ઘટનામાં પોલીસે તરત જ અ, કાર્યવાહી કરી અને એફઆઈઆર નોંધી અને જે આરોપીઓ એને પકડવાની પ્રક્રિયા શરૂ કરી દીધી હતી. એમાં અ, અ, પોલીસના ધ્યાનમાં આવ્યું હતું કે બે આરોપીઓ આમાં સંડોવાયેલા છે. જે ભોગ બનનાર છે એનું નામ અરુણ પાટીલ છે. આ આરોપી તરીકે બે વ્યક્તિઓ છે. એકનું નામ દેવીદાસ અ, ઉર્ફે ડેવિડ પાટીલ છે અને બીજાનું નામ અ, સન્ની અ, મોદનવાલ હલવાઈ છે. આ બંને જણાએ થઈ અને આ ભોગ બનનારની હત્યા નિપજાવી હતી. જે અ, ત્રણેય જણા છે એ લોકો એક જગ્યાએ બેસેલા હતા. અ, બે એક દિવસ પહેલાં ત્રણેય વચ્ચે ગાળાગાળી થઈ હતી અને આ આરોપી અને ભોગ બનનાર આ લોકો વચ્ચે એ વખતે પણ થોડોક વિવાદ જેવું થયું હતું. ત્યારબાદ ગઈકાલે એ લોકો પોતાને ત્યાં પોતાને ગલીમાં બેસેલા હતા અને ત્યાં વાતચીત કરતા હતા. આ દરમિયાન પણ થોડાક એ લોકોને અપશબ્દો કદાચ બોલ્યા હશે એ પ્રકારની માહિતી મળી છે. અને ત્યારબાદ જે બંને આરોપીઓ છે એ લોકોએ એમ નક્કી કર્યું કે આપણે નાસ્તો કરવા જવું છે, તો જે ભોગ બનનાર છે એણે પણ એને કીધું કે ભાઈ, હું પણ નાસ્તો કરવા આવીશ. અને આ વચ્ચે ત્યારે એ લોકોએ પૈસાનું એવી વાત કરી કે આપણે સોલ્જરી કરશું. આ બાબતે ત્રણેય વચ્ચે કંઈક વિવાદ થયો, બોલાચાલી થઈ અને એ વખતે કંઈક ઉગ્ર થઈ ગયા હોવાથી બંને જણાએ ભેગા મળી અને ભોગ બનનારની હત્યા કરી નાખી હતી. પોલીસે તરત જ આરોપીઓને હસ્તગત કરી અને આગળની કાર્યવાહી શરૂ કરી અને અરેસ્ટ કરી લીધા હતા.
આરોપીઓ દેવીદાસ ઉર્ફે દાદુ ઉર્ફે ડેવિડ સુખદેવ પાટીલ અને સન્ની ઉમેશ મોદનવાલ ઉર્ફે હલવાઈ ગુનાહિત ઇતિહાસ પણ છે. દેવીદાસ પાટીલ વિરુદ્ધ અગાઉ લિંબાયતમાં મારામારીનો ગુનો નોંધાયેલો છે, જ્યારે સન્ની હલવાઈ વિરુદ્ધ હત્યાની કોશિશ, પાંડેસરામાં પ્રોહિબિશન અને લિંબાયતમાં જુગારનો ગુનો નોંધાયેલો છે. આ ગુનાહિત ઇતિહાસ દર્શાવે છે કે આરોપીઓ અગાઉ પણ આવા કૃત્યોમાં સંડોવાયેલા હતા. ડીસીપી ભગીરથ ગઢવીએ જણાવ્યું હતું કે આ ઘટનામાં મૃતક અને આરોપીઓ સગા સંબંધમાં હોવા અંગે પણ જાણકારી મળી છે. પોલીસે બંને આરોપીઓને ઝડપી પાડીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ ત્રણેય વચ્ચે બે દિવસ પહેલા પણ બોલાચાલી થઈ હતી.
તો આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો India News Gujarat.